અંજારના બે ઈસમો બે પોઈન્ટ અગિયાર લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપાયા. પૂર્વકચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બે પોઈન્ટ અગિયાર લાખના વિદેશી દારૂના જથ્થા સાથે અંજારના બે ઈસમોને ઝડપી કુલ સાત પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આ ગુનામાં સંડોવાયેલ અન્ય ચાર આરોપીઓને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, પૂર્વકચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge P I N N Chudasama, police sub inspector M V Jadeja તથા એલસીબીની ટીમને સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે અશોક લેલન્ડ કંપનીના છોટા હાથી વાહન વિદેશી દારૂ ભરી લાકડિયા તરફથી આવી અને અંજાર તરફ જવાનું છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી લાકડિયા રોડ તરફથી આ વાહન ટોલ ટેક્સના ફોર વ્હીલર લાઇનમાં આવતા વાહનની બે પોઈન્ટ અગિયાર લાખનો વિદેશી દારૂનો જથ્થો તથા આરોપીઓ કાસમ શાહ ભાકરશાહ શેખ અને હરેન્દ્રભાઈ ગજર સુથાર ને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે સામખિયાળી પોલીસ સ્ટેશનને સોંપેલ છે. પોલીસે પકડાયેલ આરોપીઓ પાસેથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બે લાખ અગિયાર હજાર પચાસની કિંમતની છસો ત્રણ બોટલો, વીસ હજારના બે મોબાઈલ અને પાંચ લાખની કિંમતનું છોટા હાથી સહિત કુલ રૂપિયા સાત લાખ એકત્રીસ હજાર પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ગુનામાં સંડોવાયેલ અન્ય ચાર આરોપીઓ જાફરશાહ કાસમશાહ શેખ, સચિન ઉર્ફે મહારાજ વિનોદભાઈ પંડ્યા, જીવણભાઈ ભરવાડ અને ભીમાભાઈ ભરવાડ હાજર મળી ના આવતા પોલીસે તેમને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.